ડીસાના જોખમ નગરમાં ગટર અને રસ્તાના મુદ્દે રહીશો આકરા પાણીએ. ડીસાના જોખમ નગરમાં ગટર અને રસ્તાના મુદ્દે રહીશો આકરા પાણીએ. ડીસાના પાલનપુર હાઈવે ઉપર આવેલ જોખમનગર સોસાયટીમાં રહેતા લોકો છેલ્લા ઘણા સમયથી ગટર, રોડ અને સ્ટ્રીટ લાઇટની સમસ્યાથી પરેશાન થઈ ચૂક્યા છે. વોટ લેવા આવતા નેતાઓ ચૂંટણી સમયે આપેલા વચન બાદ કંઈ કાર્ય કરતા નથી તેમ જણાવી મહિલાઓ આકરા પાણીએ જોવા મળ્યા. ડીસાના જોખમનગરમાં હજુ સુધી ગટર વ્યવસ્થા કરવામાં આવેલ નથી, જેના લીધે ગંદા પાણીનો રેલમછેલ થતી હોવાથી લોકો પરેશાન. નગરપાલિકામાં અનેક વખત રજૂઆતો કરેલી છે, તેમ છતાં કોઈ કાર્ય થતું નથી અને નગરપાલિકા અને વિધાનસભાની ચૂંટણી વખતે ઉમેદવારો વોટ લેવા ગટર અને રસ્તાનું કામ ઝડપથી થઈ જશે તેવી બાહેંધરી આપે છે, પરંતુ ચૂંટણી બાદ કોઈ દેખાતું નથી. તેઓ બળાપોર રહીશો ઠાલવી રહ્યા છે. આ બાબતે તેઓએ ધારાસભ્ય પ્રવીણ માળીને પણ રજૂઆત કરેલી, પરંતુ હજુ સુધી ગટર કે રસ્તા બાબતના કોઈ ઠેકાણા પડ્યા નથી. આ બાબતે સોસાયટીના રહીશ કાંતિભાઈ ઠક્કર તેમજ મહિલાઓએ આક્રોશ સાથે જણાવ્યું હતું કે ચૂંટણી વખતે નેતાઓ વોટ લેવા આવી જાય છે, પરંતુ લોકોની સમસ્યાઓ હલ કરતા નથી. અમે ઘણા સમયથી રજૂઆત કરેલી છે, દરેક વખતે આશ્વાસન અપાય છે. આથી જો હવે આગામી અમારી સમસ્યા હલ નહીં થાય તો આગામી ચૂંટણી વખતે કોઈ કોઈને અમે પ્રવેશવા દઈશું નહીં અને ચૂંટણીનો પણ બહિષ્કાર કરીશું.
નામ ચંદ્રકાંત કાંતિલાલ ઠક્કર, જોખમનગર, મકાન નંબર એક.
શું આ શું છે તમારે? હા.
અમારે ગટરની વ્યવસ્થા છે નહીં અને બાકી છે. અહીંયા ભૂંગળા નંખાઈ ગયા છે, પણ પાણીના નિકાલ માટે કોઈ આયોજન છે નહીં, બરાબર? એટલે અમે બહુ મિટિંગો કરી, નગરપાલિકામાં ગયા, ત્યાંથી અમને કોઈ સંતોષકારક જવાબ મળ્યો નથી. માટે અમે લડત આપવાના છીએ. થોડો લગ્નગાળો ચાલુ છે, પણ બે ચાર દિવસમાં લડત આપવાના છીએ. અમારે ગમે એમ કરી પાણીનો નિકાલ કરી આપો. અમે અમને બે વર્ષ પહેલાં અહીંયા ભૂંગળું નગરપાલિકાની પાણીની લાઈન નાખવા દીધી હતી, નગરપાલિકાના કહેવાથી આપતી, અને એમને મને છ મહિના કીધું હતું કે છ મહિનામાં ના આવે તો તમે અહીંયા બંધ કરી દેજો પાણી.
નગરપાલિકાના કહેવાથી આપી એમ.
પણ છતાં અમે ત્રણ વર્ષ થયા, પણ અમે આમાં કોઈ કર્યું નથી. બાકી પાણીનો નિકાલ અમે ગમે એમ કરી અને કરી આપો, બરાબર? અમને પાછળ જોડાણ આલો. ઓલરેડી ભૂંગળા નોખી ગયા છે, બરાબર? અને બ્લોકને મેઇન રસ્તો બાકી છે, એટલે ગમે એમ કરી અને અમને પાણીનો નિકાલ કરી આપો, બસ એ જ વસ્તુ.